મેં ડરથી તેને ગળે લગાવી દીધો. મનોજ મને તેના હાથમાં મજબૂત રીતે પકડી રાખી. આજે પહેલીવાર હું મનોજના હાથમાં આવી હતી. વરસાદમાં ભીંજાતા એકબીજાના હાથમાં આવતાની સાથે જ બંનેના ઠંડા શરીર ગરમ થવા લાગ્યા. અમે બંને એકબીજાના ભીના શરીરને ચાહવા લાગ્યા. થોડી જ વારમાં મારા બંને દડા અને નીચેની વસ્તુ બધું જ ટચ થવા લાગ્યું અને તેણે કહ્યું કે હજી થોડા ફેલાવો તો વધારે મજા આવશે. અને પછી તેને લગાતાર કલાકો સુધી. એકવાર હું અને તે વરસાદમાં ઓફિસે પહોંચ્યા અને બીજું કોઈ આવ્યું નહોતું. હું રોશની છું. મેં મારી નોકરી બે વર્ષ પહેલાં જોઈન કરી હતી. ટૂંક સમયમાં ત્યાં બધા મારા મિત્રો બની ગયા હતા. એમાંનો એક મનોજ હતો. અમે બંને એકબીજા સાથે ખૂબ જ જોડાયેલા હતા. તે મને લેવા માટે રોજ મારા ઘરે આવતો હતો અને મારો અને તેની સાથેનો લગાવ થોડો વધારે વધી ગયો હતો. તે મને લેવા માટે રોજ મારા ઘરે આવતો. અમે સાથે ભોજન પણ કરતા અને આ બધાના પરિણામે ટૂંક સમયમાં ઓફિસમાં બધાએ અમને કપલ કહીને ચીડવવાનું શરૂ કર્યું. મને ખબર નથી કે અમે બંને એકબીજાની સંગત કેમ માણવા લાગ્યા. ફક્ત ઓફિસમાં જ નહીં, અમે જ્યાં પણ જતા ત્યાં હવે એવું લાગતું હતું કે અમને સાથે ચાલવાની આદત પડી ગઈ છે. ન તો તેણે ક્યારેય મને પ્રપોઝ કર્યું, ન તો મેં તેને. મને ખબર નથી કે તેની સાથે રહીને મને એક વિચિત્ર શાંતિનો અનુભવ કેમ થતો હતો. એક દિવસ અમારી વચ્ચે કંઈક એવું બન્યું કે તે પછી મિત્રો થોડો સમય કાઢીને વાર્તા અંત સુધી સાંભળજો, ખૂબ મજા આવશે. અને ચેનલ પર ન હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો મિત્રો, વાર્તાને આગળ વધારીએ. અને હું છ મહિનાથી કામ કરી રહી હતી. ઓગસ્ટ મહિનો હતો. મને દરરોજ મુસળધાર વરસાદ પડવા લાગ્યો. આવા જ એક વરસાદી દિવસે હું સવારે નવ વાગ્યે ભીંજાયેલા મનોજ સાથે ઓફિસે પહોંચી. ત્યારે હું ત્યાં ગઈ ત્યારે મેં જોયું કે પટ્ટાવાળાએ ઓફિસ ખોલી દીધી હતી, પણ બીજું કોઈ આવ્યું નહોતું. જ્યારે મનોજે બોસને પૂછપરછ માટે ફોન કર્યો ત્યારે ખબર પડી કે વરસાદ બંધ થયા પછી જ બધા આવશે. પટ્ટાવાળો પણ પોતાનું કામ પૂરું કરીને ઘરે ગયો હતો અને ત્યાં ફક્ત હું અને મનોજ જ રહ્યા હતા. મેં કહ્યું, દોસ્ત, આજે ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. મનોજે મને કહ્યું, સારું છે ને, આજે આપણા બંનેને એકલા મળવાનો મોકો મળી ગયો. એટલામાં જ જોરદાર ગર્જના થઈ અને મેં ડરથી મનોજને ગળે લગાવી દીધો. મનોજ મને તેના હાથમાં મજબૂત રીતે પકડી રાખી. પહેલીવાર હું મનોજના હાથમાં હતી. વરસાદમાં ભીંજાયેલા એકબીજાના હાથમાં આવતાની સાથે જ બંનેના ઠંડા શરીર ગરમ થવા લાગ્યા. અમે બંને એકબીજાના ભીના શરીરને ચાહવા લાગ્યા. થોડી ક્ષણોની ગરમી પછી અમે બંને એકબીજાની આંખોમાં જોયું અને એકબીજા સાથે અથડાતા શ્વાસોને વધુ નજીકની અનુભવવા લાગ્યા. અમારા હોઠ એકબીજાને હવે મળવા લાગ્યા હતા. અમે બંને ભીના શરીરે એકબીજાને ચુંબન કરી રહ્યા હતા. મને ખબર નથી કે કઈ તરફ, જે અમારા હોઠ છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ દરેક ચુંબન સાથે તે તરસ વધતી જતી હતી. એકબીજાના હોઠની ચુંબન કરતી વખતે અમે એકબીજાના ગાલ અને ગરદનને પણ ચુંબન કરવા લાગ્યા. મને ચુંબન કરતી વખતે મનોજે એક હાથ મારી કમર પર રાખ્યો અને બીજો હાથથી તે મારા ગાલ પર સ્નેહ કરવા લાગ્યો. તે દિવસે મેં પ્લાઝો અને શર્ટ પહેર્યો હતો. તેણે મને સોફા પર બેસાડી, તેણે મને પોતાની તરફ ખેંચી અને મને તેની છાતી સાથે ગળે લગાવી દીધી અને એક વિચિત્ર નશો થવા લાગ્યો. હું હવામાં ઉડવા લાગી છું. તે મને પ્રેમ કરી રહ્યો હતો અને લાંબા સમય સુધી આ કરતો રહ્યો. અમે ફરીવાર એકબીજાના હાથમાં ચુસ્તપણે આવી ગયા. મેં કહ્યું, હું તને ખૂબ જ પ્રેમ કરું છું. મને જે પણ કહ્યું તે હું તને ખૂબ જ પ્રેમ કરું છું. જ્યારથી મેં તને જોયો છે ત્યારથી હું ફક્ત તારા જ વિશે વિચારી રહી છું. તને પ્રેમ કરવાની અને ચુંબન કરવાની મારી ઈચ્છા આજે પૂર્ણ થઈ ગઈ છે. મેં કહ્યું, ઠીક છે, ફક્ત પ્રેમ અને ચુંબન. મનોજે કહ્યું, ના મારા પ્રેમ, હવે સૌથી મોટી ઈચ્છા પૂરી કરવાનો સમય આવી ગયો છે, તમને મન ભરીને ખુશ કરવા માટે. મેં કહ્યું, ઠીક છે, આ બધું મારા મનમાં ઘણા સમયથી ચાલી રહ્યું છે. મને જે કહ્યું, તું ઓફિસમાં આવી ત્યારથી જ હું તારા માટે તડપતો હતો. મનોજે કહ્યું, તો હવે શા માટે રાહ જુઓ છો? તમારી તરસ છીપાવો. તે મને વહાલ કરતો અને પ્રેમ કરતો રહ્યો. મનોજ મને તેની કેબિનમાં લઈ ગયો. મેં તેને ઘણો રોકવાનો પ્રયત્ન કર્યો, પણ તે ક્યાં રોકાવાનો હતો? મનોજની આંખોમાં તોફાન દેખાઈ રહ્યું હતું. મેં વિચાર્યું કે કોઈ વાંધો નહીં, ચાલો થોડી તોફાન કરી લઈએ. મારા મનમાં ક્યાંક ને ક્યાંક એવી ઈચ્છા હતી, હું હું પણ હવે બધું ગુમાવવા માંગતી નહોતી. આજે કદાચ વરસાદને કારણે અમને બંનેને આ તક મળી. મને ખબર નથી કે મને આ તક ફરી ક્યારે મળશે. હું તેને ના પાડી શકી નહીં, કારણ કે હું પણ તેને જ ખૂબ પ્રેમ કરતી હતી. મારા બોયફ્રેન્ડ સાથે પહેલા એકવાર બ્રેકઅપ થયું હતું, તેથી આ વખતે હું મનોજને ગુમાવવા માંગતી નથી. હું મનોજ સાથે મારા સંબંધને આગલા સ્તર પર લઈ જવા માંગતી હતી. કદાચ આજે આ કારણે હતું કે હું ઈચ્છવા છતાં તેને રોકી શકી નહીં. મેં મારી જાતને તેના હાથમાં છુપાવી દીધી. તે મારી સામે જોઈ રહ્યો હતો, હસતો હતો. હું પણ પ્રેમાળ નજરે મનોજ તરફ જોઈ રહી હતી. લોકો વરસાદમાં ચા અને પકોડાનો આનંદ માણે છે. મનોજ મને ખૂબ જ ગમ્યું. જેમ જેમ વરસાદ વધતો ગયો તેમ તેમ અમારો પ્રેમ વધુ બનતો ગયો. તેના ચહેરા પર એક અલગ જ ખુશી હતી. છેવટે તેને પહેલીવાર પ્રેમમાં પડવાનો મોકો મળ્યો છે. ત્યારે મનોજે કહ્યું કે શું હું આપણી મીટિંગ અધૂરી રાખી દઉં? મેં કહ્યું, ના મારા પ્રેમ, હું કંઈ પણ અધૂરું છોડીશ નહીં. આજે પહેલીવાર મને આટલી શાંતિનો અનુભવ થયો છે. મનોજે મને ખુશ કરી અને મારા મારા દિલ અને મારા મનમાં તેનું નામ હંમેશા માટે લખી દીધું. અમે બંને એક અલગ જ દુનિયામાં હતા અને એકબીજામાં ખોવાઈ ગયા હતા. જાણે હું સ્વર્ગમાં પહોંચી ગઈ. મનોજના ચહેરા પર ખુશી સ્પષ્ટ દેખાતી હતી. હું પણ ખૂબ જ ખુશ હતી. અમે બંને અમારા શ્વાસ પર નિયંત્રણ રાખવા લાગ્યા. પછી મેં બહાર જોયું તો વરસાદ, ઠંડી જોરદાર હતી. મેં મનોજને મારી આંખોથી ઈશારો કરીને બતાવ્યું કે વરસાદ હવે બંધ થઈ ગયો છે. અમે બંને પણ અમારી કેબિનમાંથી બહાર આવ્યા અને ઓફિસ હાલમાં સોફા પર બેઠા. ધીમે ધીમે સ્ટાફ ઓફિસમાં આવવા લાગ્યો. ત્યાર પછી ત્યાર પછી જ્યારે પણ અમને મોકો મળે ત્યારે અમે તેનો ફાયદો લઈ લીધા અને એકબીજા સાથે અમારા સુંદર પ્રેમાળ છે. એ એક એવી ક્ષણ જેને ક્ષણ જેને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં જીવવા માંગે છે. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું ને વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માટે મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર ન હોય તો લાઇક, શેર અને કોમેન્ટ અવશ્ય કરી દેજો. તો ચાલો મિત્રો, આજની વાર્તામાં આટલું અને ફરી કાલે મળીએ વાર્તાના આગળના નવા ભાગમાં. ધન્યવાદ.